અખાત્રીજના એ શુભ દિવસે જયેશે જ્યારે સરોજ જોડે લગ્ન જીવનમાં પગલાં મૂક્યા, ત્યારે જાણે તેમને આ દુનિયાના બધા જ આનંદ સુખ મળી ગયા હોય તેમ લાગ્યું. સરોજ ખૂબ જ સુંદર, શાંતિપ્રિય અને સમજદાર હતા. જયેશ માટે તો તેઓ જાણે શ્વાસ જેટલા જરૂરી બની ગયા હતી. લગ્ન જીવનની શરૂઆતના થોડાક જ વર્ષોમાં સરોજે ઘરની આખી જવાબદારી ખૂબ જ કુશળતાથી પોતાના હાથમાં લઈ લીધી. ઘર કુટુંબનો વહીવટ હોય કે સગા સંબંધી સામેનું વર્તન, સરોજે દરેક જગ્યાએ પોતાના સંસ્કાર અને શિસ્તથી જયેશના પરિવારનું માન સન્માન વધાર્યું. જયેશ પણ જીવનસાથી તરીકે સરોજ પર ખૂબ ગર્વ અનુભવતો. તેમને લાગતું કે જીવનમાં જે સહયોગીની તેમને જરૂર હતી તે સરોજના રૂપમાં સાચે જ મળ્યા છે. એકબીજાના સાથથી ઘરનું વાતાવરણ સ્નેહ, આદર, સમજૂતીથી ખીલતું રહ્યું. ધીમે ધીમે બંનેએ જીવનને વધુ સુખદ અને સફળ બનાવવાનું નક્કી કર્યું. આકાશ, જે તેમનો પરિવારનો સૌથી નજીકનો સગો હતો, તે વારંવાર કહેતો કે ભાઈ, તમને સાચે લક્ષ્મી મળી છે. સરોજના આવવાથી આખા ઘરમાં સમૃદ્ધિ અને શાંતિ આવી ગઈ છે. આ વાત માત્ર શબ્દો સુધી સીમિત ન રહી, પરંતુ રોજિંદા જીવનમાં સૌએ તેનો અનુભવ કર્યો. દરેક જવાબદારીથી નિશ્ચિત થઈ ગયા હતા અને એક રીતે જોશો તો જયેશ પોતાની નાની નાની જરૂરિયાત માટે સરોજ પર નિર્ભર બની ચૂક્યો હતો. ઘરમાં કદી કકળાટ કે કંકાસનો પ્રશ્ન જ નહોતો. આમ જોતા સમાજ તેમને પ્રતિષ્ઠિત અને સંસ્કારી પરિવારમાં ગણતો હોય એવું માન અને રૂઆબ જયેશના ઘરના હતા. વર્ષો જાણે પાંખ લગાવીને ઉડી રહ્યા હતા. જયેશે પોતાના કપડાના વ્યવસાયમાં સારું નામ અને દામ કમાવ્યું હતું. આ રીતે એક બે નહીં, આખા 10 વર્ષ પલક ઝપકાય એટલામાં પસાર થઈ ગયા. બધું હતું. લોકો જેને આદર્શ દાંપત્ય જીવન કહે તેવું સુખ તેઓ ભોગવી રહ્યા હતા. ખોટ એક જ હતી, સંતાન સુખની. માતૃત્વથી વંચિત હોવાનો દુઃખ સરોજને અંદરથી ગળી રહ્યું હતું. બધું હોવા છતાં તેમના હૃદયમાં ખાલીપણું રહેતું હતું. માતા પિતા સમાન સાસુ સસરા, આત્માથી પણ વધારે પ્રેમ અને આદર આપનાર પતિ, આ બધું મળ્યા છતાં માતૃત્વનું સુખ ન મળવાથી સરોજનું મન વારંવાર અધૂરું લાગતું. બીજી તરફ જયેશ માટે સુખનું નામ જ સરોજ હતું. તેઓ સતત પ્રયત્ન કરતા કે સરોજને હંમેશા ખુશ રાખી શકે. પ્રયત્ન કરતા, પરંતુ સરોજની અધૂરપ જયેશની આંખે વળગી રહેતી હતી. ધીમે ધીમે સરોજ જાણે યંત્રવત જીવન જીવવા લાગી. જયેશ બધું સમજતા હતા, પરંતુ કંઈ કરી શકે તેમ નહોતા. કેટલાય મોટા ડોક્ટરોના દવાખાને પગ ઘસ્યા છતાં દરેક વખતે નિષ્ફળતા જ મળી. દવા હોય કે દુવા, કંઈ પણ બાકી નહોતું રાખ્યું. છેવટે એ દિવસ આવ્યો જેના માટે સરોજ આતુરતાપૂર્વક રાહ જોઈ રહ્યા હતા. તેઓ માતા બનવાના હતા. એ જાણ થતાં સરોજની ખુશીનો કોઈ પાર રહ્યો નહોતો. તે ક્યારેક ક્યારેક કલાકો સુધી પોતાના પેટ ઉપર હાથ ફેરવી અરીસામાં પોતાને નિહાળતી. સરોજને આટલા ખુશ કોઈએ કદી જોયા ન હતી. તે શુભ દિવસથી જ જયેશે આખું ઘર નોકર ચાકરોથી ભરી દીધું હતું. સમયાંતરે નિયમિત ચેકઅપ કરાવવાથી માંડીને આહાર વિહારની દરેક જવાબદારી તેમણે હૃદયપૂર્વક નિભાવી. આખા 9 મહિના સુધી તેઓ સરોજના પડછાયાની જેમ સાથમાં રહ્યા અને તેમને જરાય તકલીફ ન પડે તેનું ખાસ ધ્યાન રાખ્યું. સરોજે પણ હાથમાં આવેલો કોળિયો છીનવાઈ ન જાય તેની સંપૂર્ણ તકેદારી રાખી. પૂરા 9 મહિના પછી સરોજે દીકરાને જન્મ આપ્યો. દીકરાના નાક નકશા જાણે સરોજના પડછાયા સમાન લાગતા હતા. પોતાના દીકરાને પહેલી વાર હાથમાં લેતા જ જયેશ બોલી ઉઠ્યા, દેખાવ તારી માનો છે, લક્ષણો પણ તેના જેવા જ લાવજે તો જિંદગીમાં ક્યારેય કશું ઓછું નહીં પડે. દીકરાનું નામ પણ સરોજે રાખ્યું, પરમ જયેશ મહેતા. કેવા સોહામણા હતા એ દિવસો! પોતાના સંતાનના બાળપણનો આનંદ જયેશ અને સરોજ જાણે પોતે જ બાળક બનીને માણતા હતા. સરોજને હોવું જોઈએ તેના કરતાં ઘણી વધારે પડતી મમતા, હેત ને વાત્સલ્ય હતું. તેઓ જાણે પરમની માત્ર માતા જ નહોતા, પરંતુ તેની ઢાલ બનીને રહેતા હતા. તેમની આખી જિંદગી જાણે પરમમય બની ગઈ હતી. તે બોલે તો તેઓ હસતા, તે રડે તો તેમની આંખો ભીની થઈ જતી. પરમની દરેક નાની મોટી ઈચ્છા પૂરી કરવા માટે તેઓ આકાશ પાતાળ એક કરતા. જરૂર કરતાં પણ વધારે પડતો હેત તેઓ પરમ પર વરસાવતા. કેટલાય વખત જયેશ તેને ટોકતો, તારો આટલો બધો પ્રેમ એને પાંગળો બનાવી દેશે. ત્યારે સરોજ કાયમ સ્મિત સાથે જવાબ આપતી, તમને શું ખબર હવે, માની મમતા આવી જ હોય. તમે તો પરમના પિતા છો, એથી તમને આ સમજાશે નહીં. આટલું બોલતા જ તેમની આંખોમાં આંસુ આવી જતા અને કહેતી, તમે તો જાણો છો ને, 10 વર્ષે આવ્યો છે આ દીકરો. હવે તો આ જ મારું જીવન છે. એની ઈચ્છા એ જ મારી ઈચ્છા અને એનું સુખ એ જ મારું સુખ. મહેરબાની કરીને તમે મને કોઈ કામ માટે રોકતા નહીં. જયેશ આ સાંભળીને ચૂપ થઈ જતા, પરંતુ તેઓ જોઈ રહ્યા હતા કે તેમની આંખ સામે પરમ બગડી રહ્યો હતો.
દિવસે ને દિવસે તેની જીદ, ઉદ્ધતાઈ અને પોતાનું ધારેલું કરવાની નફટાઈ વધી રહી હતી. જયેશ પોતે પણ પરમને ખૂબ પ્રેમ કરતો હતો. પોતાનું જે કંઈ હતું તે બધું પરમ માટે જ હતું. પણ દરેક વસ્તુની એક મર્યાદા હોય છે. ક્યારેક વધારે પડતો પ્રેમ, વધારે પડતો સંભાળ અને રક્ષણ બાળક માટે હાનિકારક સાબિત થાય છે. પરંતુ સરોજની આ વાત કોઈ પણ ભોગે ગળે ઉતરતી નહોતી. એ કારણથી જ જયેશ થોડાક કડક, શિસ્તબદ્ધ રહેવાનો પ્રયાસ કરતો. તેમ છતાં સરોજના અતિશય લાડકોડમાં જીવતા પરમમાં પોતાની આગવી સમજણ અને સૂઝબૂઝ વિકસતી જ નહોતી. માન, મર્યાદા, સંયમ, અનુશાસન જેવા શબ્દોને પરમના જીવનમાં સ્થાન જ નહોતું. શાળાએ જતા કોઈ વિદ્યાર્થીનું ગંભીર નુકસાન કર્યું હોય ત્યારે પણ સરોજ પરમની વકીલાત કરવા તુરંત હાજર થઈ જતી. ક્યારેક તો શિક્ષકનો ઠપકો પડતા પરમ ગુસ્સામાં પોતાના હાથમાં જે વસ્તુ હોય તેનો વળતો ઘા કરતો અને આ બધું છતાં પણ સરોજ તેને ખૂબ છાવરતા. હદ તો ત્યારે થઈ ગઈ જ્યારે આવા અનેક કિસ્સા માત્ર સરોજ પૂરતા સીમિત જ રહેતા ન હતા. જો ક્યારેક આ વાત જયેશની સામે આવી જાય તો પણ પરમ ઘરમાં પોતાની માતાને ઢાલ બનાવી આગળ ધરી દેતો. ફરીથી સરોજની વકીલાત અને રોકડ તેને બચાવી જ લેતી. જેટલો પરમ પોતાના માતાથી નજીક રહેતો એટલો જ પોતાના પિતાથી દૂર હતો. અનિયંત્રિત ગુસ્સો અને સમયાંતરે શિક્ષકો તથા વિદ્યાર્થીઓ પરના હુમલાને જોતા શાળાએ આખરે પરમને કાઢી મૂક્યો. તેના વધારે પડતા સ્વચ્છંદી સ્વભાવને ધ્યાનમાં રાખીને જયેશે તેને બોર્ડિંગ સ્કૂલમાં મોકલી દીધો. બરોડાથી લગભગ 100 કિલોમીટર દૂર આવેલી પ્રતિષ્ઠિત બોર્ડિંગમાં તેની ભરતી કરાવી દેવામાં આવી. પરમ કરતાંય વધારે વિરોધ તો સરોજે કર્યો. જયેશના આ નિર્ણય સામે તેણે કેટલાય દિવસ સુધી કડક વિરોધ નોંધાવ્યો. આખા ઘરમાં વાતાવરણ ભારોભાર થઈ ગયું. કેટલાય દિવસો સુધી જયેશ અને સરોજ વચ્ચે અબોલા છવાયેલા રહ્યા. આટલા વર્ષોનો દાંપત્ય જીવનમાં પહેલી વાર બંને વચ્ચે આટલો મોટો મતભેદ ઊભો થયો હતો. લગભગ એક મહિના સુધી ચાલ્યો હતો, પણ પોતે નહીં મૂકે તેવું જયેશ નક્કી કરી બેઠો હતો. આજે પણ એ દિવસ, એ ઘડી, એ બધી ક્ષણો અને તેઓ વચ્ચે થયેલો સંવાદ જયેશને યાદ છે. પરમની દરેક વસ્તુને એકટીસે જોઈ રહેલી સરોજને સૌ પ્રથમવાર કડક શબ્દોમાં કહ્યું હતું કે આટલા વર્ષોમાં હું પરમ અને તમારી વચ્ચે ક્યાંય નથી આવ્યો. પરમ જેટલો તારો છે એટલો મારો પણ છે. મેં તને ક્યાંય અને ક્યારેય નથી રોકી, પણ જો હવે તેને આગળ વધવા દઈએ તો કદાચ તેનું ભવિષ્ય કંઈ જ નહીં રહે. પોતાના સંતાન પર એટલો બધો છાંયો ન કરવો કે તે તડકાને સહેજ સહન ન કરી શકે.
હું જાણું છું કે પરમ મારા આ નિર્ણય પછી મને ખૂબ જ નફરત કરશે, પરંતુ જો આ નિર્ણયથી પરમની જિંદગી સુધરતી હોય તો આ નફરત સામે મને કોઈ વાંધો નથી. બાકી જો તું હવે એમ માનતી હોય કે પરમની જિંદગી તારા કહ્યા પ્રમાણે ચાલશે, તો એ ક્યારેય નહીં થાય. જયેશના કડક નિર્ણય પછી ઘરનું વાતાવરણ શાંત તો થયું, પણ સરોજના હૃદયમાં એક શૂન્યાવકાશ છવાઈ ગયો. પરમ વિનાનું ઘર તેને ડંખવા લાગ્યું. પરંતુ સમય પસાર થતો ગયો અને પરમ પણ બોર્ડિંગ સ્કૂલમાં ગોઠવાઈ ગયો. શરૂઆતના દિવસોમાં તેણે જયેશનો સખત વિરોધ કર્યો. ફોન પર કલાકો સુધી પોતાની માતા સાથે રોઈને વાત કરી. પણ ધીમે ધીમે નવા વાતાવરણ અને શિસ્તબદ્ધ જીવનથી તે ટેવાવા લાગ્યો. પરમને બોર્ડિંગમાં ગયાને લગભગ 6 મહિના થઈ ગયા હતા. એક રવિવારે જયેશ અને સરોજ તેને મળવા ગયા. સરોજના મનમાં ડર હતો કે તેમનો દીકરો ગુસ્સામાં હશે અને તેમની સાથે વાત પણ નહીં કરે. પરંતુ જયેશને આશા હતી કે થોડો ફેરફાર જોવા મળશે. બંને ગેટ ઉપર ઊભા હતા ત્યાં જ પરમ ગ્રાઉન્ડમાંથી દોડતો આવ્યો. તેના મોં પર પહેલી વાર એક નિર્દોષ સ્મિત હતું. તે હસતો હસતો જયેશને પગે લાગ્યો. "પપ્પા, તમે કેમ છો?" તેણે કહ્યું. જયેશ આશ્ચર્ય પામ્યા. આ પહેલી વાર હતું કે પરમે તેમને આટલા પ્રેમથી પૂછ્યું હોય. તે સરોજ તરફ ફરીને બોલ્યો, "મમ્મી, ચિંતા ન કરતી. અહીં હું બહુ ખુશ છું." આટલું સાંભળીને સરોજની આંખોમાં આંસુ આવી ગયા. આ ખુશીના આંસુ હતા. તેમને લાગ્યું કે તેમના દીકરાએ તેમને માફ કરી દીધા છે. પરમે વાત આગળ વધારી, "પપ્પા, અહીં બધા સ્પોર્ટ્સમાં ભાગ લે છે. મને ક્રિકેટ બહુ ગમવા માંડ્યું છે. તમને ખબર છે, ગયા અઠવાડિયે મેં અમારી ટીમ માટે 50 રન કર્યા હતા અને બે વિકેટ પણ લીધી. કોચ સરે મારા બહુ વખાણ કર્યા." જયેશના ચહેરા પર ગર્વની એક મોટી લહેરખી છવાઈ ગઈ. તેમણે પરમના ખંભા પર હાથ મૂક્યો અને કહ્યું, "મને તારા પર ગર્વ છે, દીકરા." સરોજે તરત પૂછ્યું, "પણ બેટા, તું ઘરે કેમ નહોતો બોલ્યો કે તને ક્રિકેટ ગમે છે?" "મમ્મી, ઘરે તો બસ ટીવી જોવું, ગેમ રમવી અને સૂતા રહેવું, એટલું જ કામ હતું. અહીં બધા સાથે રહીએ છીએ એટલે ઘણું શીખવા મળે છે," પરમે હસતા હસતા કહ્યું. આ વાત સાંભળીને સરોજને પહેલી વાર અહેસાસ થયો કે તેનો અતિશય પ્રેમ ખરેખર તેમના દીકરાના વિકાસમાં અવરોધ બની રહ્યો હતો. પરત આવ્યા પછીનો સમય વીતતો ગયો. પરમ બોર્ડિંગ સ્કૂલમાંથી ધોરણ 12 પાસ કરીને ઘેર પાછો ફર્યો. હવે તે એક સમજદાર ને જવાબદાર યુવાન બની ગયો હતો. તેની વાણીમાં વિનય, વર્તનમાં શિસ્ત અને આંખોમાં એક અલગ જ ચમક હતી. એક સાંજે ત્રણેય જણા ડાઇનિંગ ટેબલ પર બેસીને જમતા હતા. જયેશે પરમને પૂછ્યું, "બેટા, આગળ શું કરવાનું વિચાર્યું છે?"
પપ્પા, મેં તમારા કપડાનો બિઝનેસ જોયો છે. મને તે બહુ ગમે છે. હું હવે આ બિઝનેસને આગળ વધારવામાં તમારી મદદ કરવા માંગુ છું. મેં ઇન્ટરનેટ ઉપર થોડું રિસર્ચ કર્યું છે. મને લાગે છે કે આપણે ઓનલાઈન સ્ટોર પણ શરૂ કરવો જોઈએ. જયેશ ખુશ થઈ ગયા. આટલા વર્ષો સુધી પરમને ધંધામાં રસ નહોતો. પછી પરમ સરોજ તરફ ફરીને બોલ્યો, મમ્મી, મેં વિચાર્યું છે કે હું તમારા માટે એક નવી દુકાન ખોલીશ. તમે કહેતા હતા કે તમને કોઈ કામ નથી. હવે તમે એ દુકાન ચલાવી શકશો. ત્યાં તમે નવા ડિઝાઇનર કપડાં રાખી શકો છો. તમને ખબર છે આજના યુવાનોને શું ગમે છે? એ મને સારી રીતે ખબર છે. આ સાંભળીને સરોજની આંખોમાં ફરી આંસુ વહેવા લાગ્યા, પણ આ વખતે તે દુઃખના નહીં, પરંતુ ગૌરવ અને અપાર પ્રેમથી છલકાઈ રહ્યા હતા. જયેશ તેમની તરફ જોયું અને કહ્યું, જોયું સરોજ, મેં કહેલું ને કે ક્યારેક સંતાનને થોડું અંતર આપવું પણ જરૂરી છે. તારા અતિશય પ્રેમથી જે બાળક પાંગળું થઈ રહ્યું હતું, આજે તે જ તારી જિંદગીને પાછી ફૂલોથી ભરી રહ્યું છે. સરોજે મૌન રહીને જયેશનો હાથ પકડ્યો અને માથું હલાવ્યું. તેમને સમજાઈ ગયું હતું કે જીવનમાં માત્ર પ્રેમ જ પૂરતો નથી, તેની સાથે સાચી દિશા અને શિસ્ત પણ જરૂરી છે. પરમનું સુધરેલું જીવન જ તેમના માટે સૌથી મોટો સંતોષ હતો. આખરે જયેશ, સરોજ અને પ્રેમનો પરિવાર માત્ર પ્રતિષ્ઠિત જ નહીં, પણ સમજદાર અને સુખી પરિવાર તરીકે સમાજમાં એક ઉદાહરણરૂપ બન્યો. મિત્રો, પ્રેમ જીવનનું અમૃત છે, પણ તેની સાથે શિસ્તની સીમા જરૂરી છે. સંતાનને છાયામાં નહીં, પણ સૂર્યના તડકામાં મજબૂત થવા દો. ટૂંકી અસુખી શિસ્ત લાંબા સુખી ભવિષ્યનો પાયો રચે છે. જો વાર્તા ગમી હોય તો લાઈક અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. આવજો મિત્રો, જય શ્રી કૃષ્ણ.